ભાવનગરમાં જમીન માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયો છે. મૃત વ્યક્તિને જીવિત બતાવ્યો હતો આ માફિયાઓએ. મૃત વ્યક્તિને જીવિત બતાવીને પ્લોટના દસ્તાવેજ કર્યા હતા. દસ્તાવેજ બનાવી ફરિયાદીની જમીન પચાવી લીધી હતી. હિનાબા ખુમાણ, અશોક બાબરિયા સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવનગર શહેરના ભરતનગર પોલીસ મથકમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયો છે, જેમાં આ જમીન માફિયાઓએ મૃત વ્યક્તિને જીવિત બતાવી અને દસ્તાવેજ કરીને પ્લોટ પ્લોટના દસ્તાવેજ કરી નાખ્યા હતા. ભાવનગરના અધેવાડામાં આવેલ એક જમીનના મામલામાં મૃત વ્યક્તિના નામે બોગસ દસ્તાવેજ બનાવવામાં આવ્યા. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, કયા છે આ મૃત વ્યક્તિ અને કઈ રીતે આખું જમીન માફિયાઓએ કૌભાંડ કર્યું?
હજી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર શહેરના ભરતનગર પોલીસ મથકમાં લેન્ડ બ્રેકિંગ ગ્રેબિંગનો જે તે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. જેમાં કહી શકાય કે જમીન માફિયાઓ છે તે મૃત વ્યક્તિને જીવિત બતાવી તેના દસ્તાવેજ બોગસ બનાવીને બોગસ દસ્તાવેજ પણ કરી આપવામાં આવ્યો હતો. આજે ભાવનગર શહેરના અધેવાડા વિસ્તારમાં આવેલી એક જમીન છે, તે જમીનમાં જે મૃત વ્યક્તિ જે છે રસિકભાઈ નામના વ્યક્તિ છે, તે જે જે જેનું મૃત્યુ થયેલું છે તે વ્યક્તિના નામે જે છે જે જમીન હતી તેને જે ભાવનગરના એક અશોક બાબરિયા અને જે અશોક બાબરિયા નામના જે શખ્સ છે તેને હિનાબા કુમાર નામની વ્યક્તિને છે તે બોગસ દસ્તાવેજ કરી અને જે જમીન છે તે આપી દેવામાં આવી હતી. આ ભરૂચના જે હિતેશ રાવળ છે, મૃતકના પુત્ર છે, તેમણે જે હાઈકોર્ટમાં આ જમીન બાબતે સ્ટે પણ મૂકવામાં આવ્યો હતો, જે સ્ટે હટી જતા કહી શકાય છે કે ભાવનગર શહેરના ભરતનગર પોલીસ મથકમાં જે લેન્ડ ગ્રેબિંગ અંગે બે વ્યક્તિ સામે છે તે ગુનો નોંધવામાં આવ્યો છે. પ્રીતિ.
આભાર મયુર તમામ અપડેટ માટે.